જય માતાજી, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે પહોંચી ચૂક્યા છે Vehrakhadi સંગમ તીર્થ. વડોદરાથી પચીસ કિલોમીટરના અંતરે તમને આ લોકેશન જોવા મળશે. ગૂગલ મેપ ઉપર તમે લખશો તો તમારા ત્યાંથી કેટલું અંતર થાય છે તે તમે જાણી શકો છો. સુંદર દ્રશ્ય તમને અહીંયા Mahisagar નદીનું પણ જોવા મળશે અને સાથે આપણે Mahisagar લગ્ન ચોરી પણ જોઈશું. અને અહીંયા એક નાનકડો પહાડ છે, તેની ઉપર તમને નવનાથ મહાદેવજીનું મંદિર પણ જોવા મળશે. તો સંપૂર્ણ ડિટેલ હું તમને વિડીયોના માધ્યમ દ્વારા બતાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ લોકેશન તમે જોઈ શકો છો, Mahisagar નદીનો બ્રિજ, અને આપણે નેશનલ હાઈવે ફોર્ટી એટ ઉપર ડ્રાઈવ કરી રહ્યા છે, જે અમદાવાદથી મુંબઈ સુધીનો બનેલો છે. આગળ તમને જોવા મળશે Vasad ગામ પાસે બનેલો ટોલ ટેક્સ. તો દોસ્તો, અહીંયાથી આગળ આપણને એ બ્રિજ પણ જોવા મળશે, તે આપણે ચડવાનું નથી. અહીંયા સર્વિસ રોડ ઉપર આપણે ડ્રાઈવ કરીને જમણી બાજુ વળવાનું છે, જે સીધો રસ્તો ડાકોર તરફ જાય છે. જ્યારે તમે ડાકોરવાળા રસ્તા ઉપર પાંચથી સાત કિલોમીટર આગળ આવશો તો તમને અહીંયા આ રીતનું બોર્ડ પણ મારેલું જોવા મળશે, જેની ઉપર Vehrakhadi લખેલું છે. તો Vehrakhadi ગામની પાછળના ભાગમાં તમને અહીંયા જબરજસ્ત લોકેશન Mahisagar નદીનું જોવા મળશે. Vehrakhadi ગામના પાછળના ભાગમાં તમને આ રીતનું આશ્રમ પણ જોવા મળશે. આ રીતનો અહીંયા ગેટ પણ બનેલો છે. અહીંયાથી આપણે નીચેની સાઈડ ઉતરીને Mahisagar Sangam tirth તરફ આગળ વધીશું. તો દોસ્તો, આ તમને એક સીધો સિંગલ રસ્તો જોવા મળશે અને રસ્તાની આજુબાજુ નાની નાની ટેકરીઓ પણ જોવા મળશે, જેની ઉપર હરિયાળીથી ભરેલું નાનું જંગલ પણ તમને આજુબાજુ જોવા મળશે. Mahisagar નદીના તટ ઉપર તમને અહીંયા હાથીયો પથ્થર પણ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો, ગાય ભેંસ અહીંયા સ્નાન કરી રહ્યા છે અને ઠંડા પાણીને એન્જોય કરી રહ્યા છે.
અહીંયા તમને સુંદર ઘાટનું નિર્માણ થયેલું પણ જોવા મળશે. તમે અહીંયા આવીને બોટિંગ સુવિધાનો પણ લાભ લઈ શકો છો, તે પણ માત્ર વીસ રૂપિયાની અંદર. આ રીતે તમને નદીના કિનારા ઉપર ઘણી બધી બોટ જોવા મળશે અને તમને સામેથી કહેવામાં આવશે કે ચાલો હું તમને સામેની સાઈડ ઉપર લઈ જાઉં. તો તમે આ રીતે પાર્કિંગ કરી શકો છો. આગળની સાઈડ ઉપર એક રેલિંગ બનેલી છે, તેની બહારની સાઈડ ઉપર પાર્કિંગ કરવાનું હોય છે. પાર્કિંગનો શુલ્ક અહીંયા તમારી પાસેથી લેવામાં નહીં આવે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ. હું તમને Mahisagar માતાના દર્શન કરાવું અને નીચેની સાઈડ ઉપર Mahisagar માતાની લગ્ન ચોરી છે તેમના દ્રશ્ય હું તમને બતાવું. તો આ ઘાટ ઉપર તમને બે ગુમ્મટ જોવા મળશે અને આગળ Mahisagar માતાની લગ્ન ચોરી પણ બનેલી છે અને આ ગુમ્મટની નીચે બેસીને તમે નાસ્તા પાણી પણ કરી શકો છો. ચાલો, એક બોટ સામેની સાઈડ ઉપરથી આવી ગઈ છે, તેનું સુંદર દ્રશ્ય હું તમને બતાવું. બોટિંગ સુવિધાનો લાભ લેતા પહેલાં તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની, અહીંયા તમને સેફ્ટી નામની કોઈ પણ વસ્તુ જોવા નહીં મળે. જે કંઈ પોઝિશનની ઉપર હાદસો થશે તેની જવાબદારી આપણા પોતાની હશે, તો અહીંયા કોઈ જવાબદારી લે નહીં.
અહીંના સન્માન અર્થે સાગરદેવ પોતાના કિનારાથી પિસ્તાલીસ માઇલ દૂર આવે છે. આજનું Vehrakhadi ગામ, જ્યાં મહી અને સાગરનું લગ્ન થયું હતું. મહીની કુમારી સ્વાભિમાનીપણું, નિડરતા અને સતથી પ્રભાવિત થઈ સાગરને ભગવાન સદાશિવ બ્રાહ્મણ સ્વરૂપ લગ્ન માટે સમજાવ્યા. લગ્નનો પ્રસ્તાવ અસ્વીકાર થતાં મહી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી સમુદ્રને પૂરવા માટે મોટો પથ્થર લઈને આગળ નીકળ્યા. એક દંતકથા અનુસાર મહી ઉંમરલાયક થતાં પિતાએ પરણવા માટે સાગર સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જેનો સાગરે અસ્વીકાર કર્યો હતો. તો દોસ્તો, અહીંયા આવીને તમે પવિત્ર Mahisagar નદીની અંદર સ્નાન પણ કરી શકો છો. Mahisagar ની જ્યાં લગ્ન ચોરી બનેલી છે ત્યાં જતાં પહેલાં તમને અહીંયા એક હવનકુંડ પણ બનેલો જોવા મળશે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ. આપણે Mahisagar Sangam tirth જ્યાં લગ્ન ચોરી બનેલી છે ત્યાં જઈશું. અહીંયા તમે આવશો તો તમને આ ચોરીની અંદર મહાદેવજીનું શિવલિંગ સ્થાપિત જોવા મળશે. આ જગ્યા પર આવીને તમે મહાદેવજીના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકો છો. અહીંયા ઊભા રહીને તમે સુંદર Mahisagar નદીનો વ્યૂ પણ જોઈ શકો છો. તો ચાલો ઉપરની સાઈડ ઉપર જઈશું. બસો જેટલા પગથિયા બનેલા છે અને કહેવાય છે શ્રીરામ ટેકરી.
ઉપર આવશો તો તમને જબરજસ્ત માહોલ જોવા મળશે, ઠંડકનું વાતાવરણ જોવા મળશે અને અહીંયા એક વિસામો પણ બનેલો છે, જ્યાં આવીને તમે નાસ્તા પાણી પણ કરી શકો છો, આરામ પણ કરી શકો છો. બાળકોને લઈને આવો, પિકનિક મનાવવા માટેની બેસ્ટ જગ્યા પણ માનવામાં આવે છે. ઉપરની સાઈડ ઉપર મોટું મેદાન પણ બનેલું છે, જ્યાં તમે ચા નાસ્તો કરી શકો છો. તો આ છે વહેરાખાડીનું ઉપરની સાઈડનું દ્રશ્ય, જ્યાં તમે નવનાથ મહાદેવજીના દર્શન કરી શકો છો. અહીંયા એક મંદિરની બહારની સાઈડ ઉપર હવનકુંડ પણ બનેલો છે અને અહીંયા એક ઉપરની સાઈડ ઉપર વિસામો પણ બનેલો છે અને તમે શ્રીફળ વધેરતા હોય તેમની જગ્યા તમને અહીંયા મંદિરની પાછળના ભાગમાં જોવા મળશે. ધાર્મિક સંસ્થાનની મિલકતને પોતાની સમજી વાપરવી અને ધાર્મિક સંસ્થાની અંદર દાન પણ કરવું અને પોતાનો જે કંઈ સામાન હોય તે પોતે સાચવવો. ઉપરની સાઈડ ઉપર આવીને તમે ભરપૂર આરામ કરી શકો છો. ઘણા બધા બોકડા અહીંયા તમને બેઠક વ્યવસ્થા માટેના મૂકવામાં આવ્યા છે. તો આ રીતની સુવિધા તમને મંદિરની બહારની સાઈડનું દ્રશ્ય પણ જોવા મળશે અને અહીંયા બેઠક વ્યવસ્થા પણ તમને જોવા મળશે. સાફ સફાઈ પણ તમને ઉપરની સાઈડ ઉપર જોવા મળશે. ઉપરની સાઈડ ઉપર એક પાણીની પરબ પણ બનેલી છે, ત્યાં જઈને તમે પાણી પણ પી શકો છો.
તો વહેરાખાડીની ઉપરની સાઈડ ઉપર તમને અહીંયા એક નાનકડું રસોઈ ઘર પણ જોવા મળશે, પણ તમારે અહીંયા આવીને પૂજારીનો સંપર્ક કરવો પડશે. નંબર પણ લખેલો છે. અને અહીંયા એક ઊંચું ટાવર પણ બનેલું છે, જ્યાં ઉપર જઈને તમે Mahisagar નદીનો સુંદર વ્યૂ જોઈ શકો છો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીશું. અહીંયા આવીને આપણે Mahisagar લગ્ન ચોરી જોઈ, Mahisagar માતાના દર્શન કર્યા અને સાથે આપણે નવનાથ મહાદેવજીના દર્શન પણ કર્યા. સંપૂર્ણ વિગત જો મારા દ્વારા જે કંઈ આપવામાં આવી છે તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.